ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને અવારનવાર રાજ્યની અંદર વિરોધ પક્ષ અને ગુજરાતની જનતા સવાલો ઉઠાવે છે, પરંતુ હવે કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે જે કોઈ પણ વ્યક્તિ રાજકીય વગ ધરાવે છે અથવા તો પોતાની પાસે વધુમાં વધુ રૂપિયા છે તો એ રૂપિયાનો પણ ગેરકાયદેસર રીતે ઉપયોગ કરે છે અને પોતાની સામે કોઈ વ્યક્તિએ અરજી આપેલી હોય છે તો એ અરજદારનું નામ અને સરનામું જાણીને તેના ઘરે જઈને હુમલો પણ કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. રાજ્યની અંદર છેલ્લા કેટલાક સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલો એક બાદ ઊભા થઈ રહ્યા છે, ત્યારે ગત મોડી રાત્રે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામણા ગામમાં 10 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. વાત કંઈક એવી છે કે એક અઠવાડિયા પહેલા સુદામણા ગામના રહેવાસી શોકતભાઈ યાદવ દ્વારા તેમના ગામ અને આસપાસની જગ્યા ઉપર ખનીજ ચોરી થઈ રહી છે તેવી તેમની અને તેની પુત્રી દ્વારા લેખિતમાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને એક અરજી આપવામાં આવી હતી કે કલેક્ટર સાહેબ, અહીંયા ખનીજની ચોરી થઈ રહી છે, આપ એની સામે કાયદેકીય કાર્યવાહી કરો. પરંતુ કલેક્ટર સાહેબની ઓફિસમાંથી આ અરજી જેના વિરુદ્ધ થઈ છે એને કોઈએ જાણ કરી કે સાહેબ, તમારી સામે અહીંયા કલેક્ટર ઓફિસ ખાતે એક અરજી આવી છે. જ્યારે એ ખનીજ ચોરો જે છે તેને આ અરજી વિશે જાણ થઈ તો એને અરજદાર યાદવના ઘરે 10 રાઉન્ડ ફાયરિંગ કર્યા. એટલામાં ન માન્યા, એ 4થી 5 ફોર વ્હીલ લઈને પહોંચ્યા હતા, 15થી 20 લોકો ગાડીમાંથી ઉતર્યા હતા અને આખું ગામ માથે લીધું અને મોડી રાત્રે ગામની અંદર 10 રાઉન્ડ ફાયરિંગ કર્યા અને આખે આખું ગામને બાનમાં લઈ લીધું. આ જ્યારે ઘટના બની ત્યારે ગામની અંદર હજુ પણ ભયનો માહોલ છે. ગામનો કોઈ વ્યક્તિ ઘરની બહાર નીકળવા માટે તૈયાર નથી અને પોલીસ એમ કહે છે કે અમે અમારું કામ કરી રહ્યા છીએ. સાહેબ, તમે જો તમારું કામ કરતા હોત તો આ 15થી 20 લોકોએ એ ફરિયાદીના ઘરે જઈને રાઉન્ડ ફાયરિંગ ના કર્યા હોત. એ ફરિયાદીની દીકરી જે છે, શું કહ્યું એને એ પણ એકવાર સાંભળો. કેવી વેદના ઠાલવી રહી છે કે જે વ્યક્તિ ફરિયાદ કરે છે એના ઉપર હુમલો થાય છે. સાંભળો એકવાર એ પણ.
સોતાજભાઈ છે. 13/9/24 મેં કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરેલ હતી કે અમારા સુદામણા આજુબાજુના વિસ્તારમાં કાળા પથ્થરનું ખનન ચાલુ રહ્યું છે. તે બાબતે ખનીજ માફિયા મારા પપ્પાને અમને ધમકીઓ આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં આવે. એ બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યારે કરાવવા ગયા હતા. દેવેન્દ્ર બોરીચા, પછી જયપાલ ડોડિયા, હામદ ભરવાડ, કેહુ ભરવાડ ને સુરેશ ખાંભલા અમે ગયા હતા. એ રાતે અમે ઘરે આવ્યા. પછી એ જ રાતે અમારા ઘરની બહાર અમે 10થી ના 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને પછી તેમને ધમકી આપી કે અમારા ઉપર એસિડ એટેક કરશે, અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું.
કેટલા જણા હતા, કેટલી ગાડીઓ હતી?
3-4 ગાડીઓ હતી, 3-4 ગાડીઓ હતી ને એમાં ઘણા બેઠા હતા.
ગત તારીખ 13/9/2023ના રોજ કુમકુમબેન સોતાજભાઈ યાદવે મહેરબાન કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરી હતી કે અમારા વિસ્તારમાં ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રેથી અમારા ગામના લુખ્ખા તત્વો એ અમને ફોન ઉપર ધમકી દેવાનું ચાલુ કર્યું હતું. જેથી અમે આજ રોજ સાયલા પોલીસ સ્ટેશન આવ્યા હતા અને સાયલા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી કે ભાઈ, આ લુખ્ખા તત્વો દ્વારા અમને ધમકીઓ દેવામાં આવે છે અને અમારા જીવના જોખમ છે. જેથી અમે લેખિત અરજી આપી અને અમે ઘરે જતા રહ્યા હતા. જેથી રાત્રિના 10 વાગ્યાના આજુબાજુમાં આ લુખ્ખા તત્વો અમારા ઘર ઉપર આવીને અમારા ઘર ઉપરથી 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કર્યા છે. મારી અને મારી દીકરીનો માન માન જીવ બચ્યો છે, જેની અમે અત્યારે હાલ સાયલા પોલીસ ફરિયાદ લખાવી છે અને અમે આમ આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો અમે અમારું પરિવાર આત્મવિલોપન કરવાના છે, સુસાઇડ કરી લેવાના છે. બસ, અમને કોઈ જીવવાનો અધિકાર નથી એવું અમને લાગે છે.
સાંભળ્યું આપે? આ તો જેને ફરિયાદ કરી એનું તમે સાંભળ્યું, પરંતુ હવે પોલીસ શું કહી રહી છે? જિલ્લા એસપી દ્વારા આ મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે, એકવાર એ પણ સાંભળી લો.
તાજ યાદવ છે, એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર 9 રાઉન્ડ ફાયર થયેલા છે. એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થયેલી. આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા 13/9/2024ના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆતવાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ડેડુ ઉર્ફે દેવેન્દ્ર બોરીચા નામની વ્યક્તિ છે, એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. અને અરજદાર દ્વારા જે કંઈ એમણે અરજી કરેલી હતી એ અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનો બનાવ બન્યો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા LCB, SOG, DYSP Limbdi, CPI Limbdi અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને કોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે.
હાલ કેટલા તોમતદાર હોઈ શકે સાહેબ આવનારા?
એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે. એમાં એક વ્યક્તિને એ લોકો જોયેથી ઓળખે છે, એટલે આજે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરીચા અને એમની સાથે અન્ય આરોપીઓ હતા. એટલે એમની 3 ગાડીઓ એમની હતી, એક બોલેરો ગાડી અને 2 સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા.
વાહન લઈને આવ્યા હતા કે?
એટલે હાલ એક આરોપી છે, એમને એ લોકો નામથી ઓળખે છે.
જો આ સુરેન્દ્રનગરની ઘટના એટલા માટે અમારે અહીંથી બોલવી પડે છે કે જે વ્યક્તિ ફરિયાદ કરે છે, આમ તો રાજ્યના અનેક મંત્રીઓ પણ કહી રહ્યા છે, ધારાસભ્યો પણ કહી રહ્યા છે કે તમને કોઈ પણ વસ્તુનું પેટમાં દુખતું હોય અથવા તમને કંઈ થયું હોય તો તમે અમને પત્ર લખીને જાણ કરી શકો છો, તમને અમને ફોન કરીને જાણ કરી શકો છો, અમે તમારી વાત અથવા તમારું નામ કોઈને નહીં જણાવીએ. પરંતુ કલેક્ટર કચેરી ખાતે એક અરજી કરવામાં આવે છે કે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામણા ગામની આસપાસ જે છે તે ખનીજ ચોરી થાય છે. સાહેબ, બેફામ ચોરી ખનીજની સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે, રોકી તો બતાવો કોઈ. રોકવા માટે એક વ્યક્તિએ માત્ર ને માત્ર અરજી કરી હતી, આ ખનીજ ચોરે એના ઘરે પણ ફાયરિંગ કરી નાખ્યું છે. એટલે હવે સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ પણ તાલુકામાં, કોઈ પણ ગામમાં ગમે એ પ્રકારની ખનીજ ચોરી થાય, કોઈએ બોલવાનું પણ નહીં. જો તમે બોલ્યા અથવા તમે અરજી કરી, તમે જે જગ્યા ઉપર જેની વિરુદ્ધમાં અરજી કરવા ગયા છો એ જ વ્યક્તિ સામેવાળી વ્યક્તિને તમારી અરજી મોકલી આપશે કે ભાઈ તમારી અરજી અહીંયા અમારા પોલીસ સ્ટેશનમાં અથવા અમારી કલેક્ટર કચેરી આવી છે અને ફરિયાદી આ છે, તમે જોઈ લો તમારી રીતે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને પણ એક અપીલ કરવી છે કે જો આ પ્રકારની કોઈ પણ અરજી પોલીસ સ્ટેશન અથવા કલેક્ટર કચેરી ખાતે આવે છે તો ફરિયાદીનું નામ પણ ક્યાંય ના જાય અને એમને એમ કાર્યવાહી થાય. કાર્યવાહી કોને કહેવાય? બનાસકાંઠાના એક ખનીજ વિભાગના અધિકારી જીઓલોજિસ્ટ ગુરપ્રીતસિંહને જોઈ લો તમે, 100-100 ગાડીઓ એક સાથે થપ્પા લગાવી દીધા હતા ને એકલા જ ઊભા હતા ત્યાં. સાહેબ, એને કાર્યવાહી કહેવાય. પણ અહીંયા તો બધા હપ્તા લેવામાંથી ઊંચા આવે તો કાર્યવાહી થાય ને. તમારું શું માનવું છે આ સુરેન્દ્રનગરની ઘટનાને લઈને, એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને ગુજરાતની અંદર ખનીજ માફિયાઓ કેટલા બેફામ બન્યા છે, જો એના વિશે કોઈ માહિતી આપની પાસે હોય અથવા એને લઈને તમે કંઈ જણાવવા માંગતા હોય તો પણ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.